ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં એક ટકા આધારિત પ્રશ્ન છે. એ પોતાની આવકના સાઠ ટકા ખર્ચ કરે છે અને ચાર હજાર રૂપિયા બચત કરે છે, તો એની કુલ આવક કેટલી? તો ટકા આધારિત પ્રશ્ન છે એટલે અહીં એની કુલ આવક સો ટકા થશે. કેટલી થશે? સો ટકા. અહીં આપણને આપેલું છે કે એ જે છે એ પોતાની આવકમાંથી સાઠ ટકા રૂપિયા ખર્ચ કરે છે. સાઠ ટકા તે વ્યક્તિ ખર્ચ કરી દે છે. તો અહીં આપણને સીધું ખબર પડે કે સાઠ ટકા ખર્ચ કરી દે તો કેટલા રૂપિયા બચત થશે? ચાલીસ ટકા જે છે તે એ વ્યક્તિએ બચત કરેલી છે. પરંતુ અહીં આપણને રકમમાં ચાલીસ ટકા બચત આપી દીધેલી છે. કેટલી આપી દીધેલી છે? તો આપણી પાસે ચાલીસ ટકાની રકમ છે. માટે જો ચાલીસ ટકાએ ચાર હજાર રૂપિયા હોય તો સો ટકા એટલે કે તે વ્યક્તિની કુલ આવક કેટલી થશે? તો અહીં આપણે ક્રોસ ગુણાકાર કરીશું. માટે ચાર હજાર ગુણ્યા સો છેદમાં ચાલીસ, એક એક જીરો ઉડી જશે અને અહીં ચાર એકા ચાર, માટે સો ગુણ્યા સો, તો એક એકુ એક અને એક બે ત્રણ અને ચાર. તો આ વ્યક્તિની કુલ આવક દસ હજાર રૂપિયા હશે. Thank you.